એ બાલી વડાપાઉં વડાપાઉં.
દસ વડાપાઉં છે, પાંચ મારા પાંચ એના.
હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
તો હેલો ગાઈસ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો આજે આપણે એક વસ્તુ આઈટમ પેક કરાવવા માટે આવ્યા છીએ. એ આઈટમ શું છે તમે આગળ આગળ જોતા રહેજો. અને બ્લોગમાં હું અને Misha જ હોઈએ સાથે. અમુક વિડીયો હોય જે અલગ અલગ હોય, પણ આજે અમે મિશાને હું સાથે જ છીએ. પણ મિશાને હું મારા ઘરે મારા મમ્મી જોડે મૂકીને આવ્યો છું અને હું વસ્તુ લેવા આવ્યો. તો જોતા રહેજો શું વસ્તુ છે અને આગળ આગળ આખો બ્લોગ જોતા રહેજો. વસ્તુ પાર્સલ થઈ ગઈ છે, પેક થઈ ગઈ છે. રેડી? કેટલા થયા?
લાઈ બીજા ત્રીસ ત્રીસ રૂપિયા તમે બહાર મૂક્યા અહીંયા.
એ ત્રીસ મૂક્યા અંદર, એ જ મૂક્યા તને આપ્યા.
અરે વીસ ની દસ ની નોટ મેં બહાર કાઢીને મૂકી હતી.
બાર થયા.
સો હેલો ગાઈસ, હું આવી ગઈ છું ધ્રુવના ઘરે. એ કંઈક લેવા ગયો તો મને કે તારા જોડે હું ચેલેન્જ કરીશ. મેં કીધું શું ચેલેન્જ કરીશ, હું જ જીતી જઈશ. મેં એવું એના પાછું કીધું છે. એટલે એ ફોર્મમાં ને ફોર્મમાં કંઈક લેવા ગયો છે, ખબર નહીં શું લઈને આવ્યો છે. લઈને આવ્યો છે ને બધી ગોઠવણી એને કરી નાખી. મને કે હવે હેડ તારો વારો છે એમ કહીને આવી ગયો. જો બેહી ગયો છે.
તો ભાઈ તું આ ચેલેન્જ એક્સેપ્ટ કરવા તૈયાર છે?
તૈયાર જ હોય ને, બંધ ચાલે જ નહીં.
તો આ ચેલેન્જ મારી જોડે એક્સેપ્ટ કરે છે, બરોબર? મારી જોડે ચેલેન્જ એક્સેપ્ટ કરતા લોકો વિચાર કરે, પણ આ વિચાર નહીં કરતી, કેમ કે આનો સામે પડવાનો પહેલેથી શોખ છે બધી બાબતે. પણ એ તો જોઈશું આગળ આગળ કે શું થાય. તો હું આજે પાર્સલ લેવા ગયો તો તમને આગળ આગળ મેં બતાવ્યું હતું, પણ કીધું નહીં તમને મેં કે શું લાવ્યો ને શું નહીં. તો આ પાર્સલમાં જે છે એ આ જ છે ચેલેન્જ. આ પાર્સલ અમે બે કહી દઉં હવે પૂરેપૂરું કહી દેવાનું, કહી દેવાનું.
ના ના ના, ગોઠવણી કરીને બતાવો.
હા, તો આનો ગોઠવણી કરી દઈએ, પછી તમને બતાવીએ સજાવટ કરીને કે ભાઈ પાર્સલમાં શું છે અને કેવો ચેલેન્જ રાખવામાં આવશે, બરોબર? તો જોતા રહેજો છેક સુધી.
સો હેલો ગાઈસ, અમે લોકો એક ચેલેન્જ લઈને આવી ગયા છે જે ધ્રુવે મને આમ ફટકારી ફટકારી કીધું કે તું હારી જઈશ, પણ મેં કીધું ના ભાઈ, હું તો જીતી જ જવાની છું. એટલે તમે જોઈ શકો છો કે વડાપાઉં લાવી દીધા
अच्छा।
છે. અને ચેલેન્જમાં શું હતું?
ચેલેન્જમાં એવું છે કે આ ચેલેન્જનો મેં પડકાર Misha સામે ફેંક્યો છે અને મિશાએ એક્સેપ્ટ કર્યો છે. તો ચેલેન્જ એવી છે કે દસ વડાપાઉં છે, પાંચ મારા પાંચ એના. આમ તો જો કોઈ સામાન્ય માણસ હોય તો બે મિનિમમ બે વડાપાઉં, એનાથી વધારે અઢી વડાપાઉં ખાઈએ કે એનાથી વધારે ના ખાઈએ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
તો અમે લોકોએ કેવી ચેલેન્જ રાખી છે કે અઢી બી નહીં, બે બી નહીં, એક બી નહીં, વન પર્સન પર પર્સન એ પાંચ વડાપાઉં ખાવાના, બરોબર?
સીધા
મારે તો દસ ના રાખવા હતા, પણ Misha કે ના આટલું મોટું ના હોય.
દસ ના હોય, દસ ના હોય.
ओए,
वापिस रख उसे।
એટલે પાંચ પાંચ વડાપાઉંની ચેલેન્જ છે અને જે પહેલા ખાય, જે પહેલા પાંચ વડાપાઉં ખાઈ જાય એ આ ચેલેન્જમાં વિન થશે અને એને મળશે હજાર રૂપિયા. અને જે હારશે એના મોઢા ઉપર લોટ મારવામાં આવશે. બરોબર? તો જોતા રહો આગળ આગળ.
એ તાર નાનો વડાપાઉં લઈ લો.
નાનો નહીં, બધા સેમ છે.
મારા મોટા.
ચાલ હવે એ ખાલી પાવ આમ દબાઈ ગયા પાર્સલ માટે, પાર્સલમાં લાવ્યો હતો ને એટલે બાકી વડાપાઉં તો બધા સેમ જ હોય.
તો ગાઈસ જોતા રહો. ચલો ચાલુ કરશું આપણે.
હવ ચાલુ કરી દઈએ, ચલો.
મારા તો જોશે, આ સોસ જોશે મારા તો. ચલો વડાપાવ વડાપાવ એ માલી.
તો Challenge video ચાલુ કરતા પહેલા અમારી ચેનલ પર લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો ચાલુ કરીએ છીએ હવે challenge video. Three
Two
one start.
start.
અહીંયા હો
मुझे तुम्हारा मुंह बिल्कुल नहीं पसंद आया। आज तू।
જોઈએ કોણ જીતો. હમ બરોબર ખા. એનો મતલબ પૈસા ભૂખી હતી.
હમ
મારો દીકરો આવતું જ નહીં. આ મોડું પાણી વાળું. હમ ચેલેન્જ ભારે પડે.
अरे कहना क्या चाहते हो?
મારે તો આટા આવી ગયા. નેક્સ્ટ વડાપાઉં ચાલુ થઈ ગયા છે બે ના, તો મારાથી આગળ છે થોડી, એ વધારે ખાયા, હું બહુ થોડું થોડું ખાઉં. હમ આપણા ચેનલ ચેનલ નહીં જો મને તો ગભરામણ થવા મળી. આપણા ચેનલ
આનો ડોપરે જેવું મગજ.
મારા મોતિયા મરી ગયા. આ ચેલેન્જને આપણે અહીંયા તને વિન કરી દઈએ, હું હારી જાઉં, આપણાથી નહીં ખવાય.
હે યે જો જો
Congratulations.
મેં કીધું તું હું જ જીતી જઈશ.
મને આમ થોડું ગભરામણ જેવું થાય અને બીમારી જેવું થશે, એના કરતાં મારે આ ચેલેન્જ એક્સેપ્ટ નહીં કરવી. કરી તો લીધી હે, મેં જ આપી હે, પણ હું પોતે જ હવે જાતે હાર માની લઉં. આપણી તાકાત નહીં તો એટલું બી નહીં ખવાય.
હા, પણ આટલું તો ખાઈ જા. ના ના, ખાઈ જા, ખાઈ જા. સો ગાઈઝ, ધ્રુવભાઈ હારી ગયા. ચેલેન્જ આપતા તો આપી દીધી છે, પણ એવા પોતે હારી ગયા. ભાઈ, આપણાથી નહીં ખવાય.
તમે જોઈ શકો મારા મોઢાના રિએક્શન.
તો ચેલેન્જ ના લાય, કોઈનું ના લાય. શું કેવું ગાઈઝ?
અમને મને એવું હતું ખુદને કે ખવાઈ જશે, છોકરાઓ તો ખાઈ જ જાય ને, પણ સારું બધા મારા ખુદના જ મોતે પડે, કેમ કે વડાપાઉં વસ્તુ આમ છે નાની, પણ અંદર ભારે વસ્તુ પડે, એ ખોરાક ભારે જાય, એટલે હું પોતે હાર માની લઉં છું.
આપણે તો ખાઈએ,
પણ આનો ચેલેન્જ, આનો બદલો હું અત્યારે નહીં પણ કોઈ બીજા ચેલેન્જમાં વાળીશ, બરોબર.
આપણે તો ખાઈએ, પણ શું કેવું?
અત્યારે તમને તને વિન કરી દઈએ છીએ, કેમ કે હું અત્યારે થોડો ગંભીર હાલતમાં છું એટલે, બરોબર. પણ આના કરતાંય જોરદાર ચેનલ લાવીશ હું પોતે જ, અને એમાં હું જીતીને બતાવીશ.
પૂરો
હા, તો હવે હું આના હજાર રૂપિયા જે વિન રાખ્યા હતા એ આપણે આપી દઈએ. ઓનલાઈન કરું છું હું આપણા ફોન લઈને, તો ત્યાં સુધી એનું વડાપાઉં પતાવી દે છે. એ
કેસ આલો, કેસ ભાઈ.
કેશ નહીં મારી જોડે.
આવા ના આવા શું ચેલેન્જ જીતવાના તમે?
હું થોડી કઈ પેલા ઇન્સ્ટાગ્રામ પેલા જે અમુક રીલ નહીં બનાવતા, Challenge video બનાવો, પકોડી બકોડી ગબા ગપ ગબા ગપ ખાઈ જાય, આપણાથી એવું ના થાય. મને લાગતું તો થઈ જશે પણ ના થયું.
સો ગાઈસ સોરી, તમને કદાચ એમ હશે કે ધ્રુવ જીતી જશે, પણ ધ્રુવે પોતે હાર માની લીધી સામેથી.
આપણે જીતી ગયા. એને હમણાં આગળ એવું કીધું કે આના બધી વાતે સામે પડવાનો બહુ શું કહેવાય શોખ છે.
શું ઓપ્શન
જો આપણે સામે પડ્યા ને આપણે જીતી ગયા guys. We win Misha,
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
we win Misha, we win Misha. બોલજો યાર, કોમેન્ટ કરજો. લે હેડો પાણી તે પતાઈ દીધું.
પાણી જો નગર પાણી ઢીપ ઢીપ કર્યું.
સો ગાઈસ, અમારો Challenge video કેવો લાગ્યો તમને કમેન્ટમાં જણાવો અને બીજી કઈ અમે ચેલેન્જ લઈએ જેમાં હું આને હરાઈ શકું, કમેન્ટ કરો મને.
હવે પછીની ચેલેન્જ જે આપશે કદાચ મિશા જ આપશે, એના પછી મારી ચેલેન્જ આવશે. તો મિશા ચેલેન્જ આપશે, એમાં હું બને એટલી કોશિશ કરીશ કે હું જીતું, બરોબર. આ વખત તો મેં ખુદે આપી પણ એ જીતી ગઈ. જોતા રહો. તો આપણે હવે એના હજાર રૂપિયા ગૂગલ પે, ફોન પે, પેટીએમ જે બી યુઝ કરતી હોય,
ના ના, ગૂગલ પે કેશ હોય તો બહુ સારું.
કેશ નહીં, ઓનલાઈન કરી દઉં છું, બરોબર. તો જુઓ તમે, નાખી દઉં છું, બરોબર, હજાર રૂપિયા.
જોતા રહો.
ગાઈસ તમને બતાવું, બંધ કર.
પંદરસો નાખી દે એના કરતા.
હજારની ચેલેન્જ હતી, થઈ ગયા. અવાજ આવ્યો ને?
યે યે મારામાં નોટિફિકેશન આવી ગઈ.
જોઈ લો, હજાર રૂપિયા કરી દીધા છે, બરોબર. ચેલેન્જ હારી ગયો છું, હજાર રૂપિયા તો ગયા, એનો વાંધો નહીં, પણ હું હાર્યો મને એનો અફસોસ છે. પણ એ તો મારા શરીર શરીર ના કહેવાય, પણ આમ મને વડાપાઉં એટલા બધા ભાવતા નહીં, તોય મેં ચેલેન્જ રાખી હતી અને મારાથી ખવાયા નહીં ગભરામણના હિસાબે
આપણે જીતી ગયા. શું કેવું ગાઈસ, શું કેવું તારું?
હારી ગયો છું. તો યાર,
ના રોઈશ, ના રોઈશ,
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
દરેકમાં હું તને જ હરાઈશ, બરાબર?
તો ગાઈઝ અમારો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને અમારી ચેનલ પર લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાઈ દો. Ton ton.